ભુજના કેમ્પ વિસ્તારમાં આવેલ પોસ્ટ ઓફિસની સામે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને પોસ્ટના કર્મચારીને પગારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં જે કામમાં માનસિક ટોર્ચરિંગ થાય તે મુદ્દો ધરણામાં અગ્રસ્થાને રહ્યો. ભુજ ખાતે અ, કેમ્પ એરિયામાં આવેલ પોસ્ટ ઓફિસની સામે ધરણાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પોસ્ટના કર્મચારીઓ આ ધરણામાં ઉપસ્થિત હતા. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા મજદૂર સંઘના પદાધિકારી અશોક નંદાએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી આ લોકોને પગાર પંચ બેસાડવામાં આવ્યું નહીં હોવાને કારણે આર્થિક રીતે પોસ્ટના કર્મચારીને મોટો ફટકો પડી રહ્યો છે. અવારનવાર પગાર પંચ માટે રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. એક તરફ પગાર પંચ બેઠું નથી, પગારની વિસંગતતાઓ જોવા મળી રહી છે, બીજી બાજુ ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં કામ કરતા પોસ્ટના કર્મચારીઓને શારીરિક માનસિક રીતના ટોર્ચર કરવામાં આવે છે. પરિણામે તેમની માનસિક સ્થિતિ ઉપર વ્યાપક અસર પડતી હોવાની વાત પણ અશોક નંદાએ કરી હતી. તાત્કાલિક અસરથી પગાર પંચ બેસાડવામાં આવે, ગ્રામ્ય વિસ્તારમાં જે કર્મચારીઓ કામ કરે છે તેને બિનજરૂરી ટોર્ચર ન કરે તેવી માંગ કરવામાં આવી હતી અને ધરણાનો કાર્ય કાર્ય સંપન્ન થયું હતું.
મારું નામ અશોક તુલસીદાસ નંદા, નિરોણામાં એબીપીએમ તરીકે સર્વિસ કરું છું. અત્યારે ભારતીય મજદૂર સંઘ કચ્છ ડિવિઝનનો સેક્રેટરી છું અને ઉપલા આદેશ અનુસાર આજે અમે કચ્છ ડિવિઝન હેડ ઓફિસની સામે, ડિવિઝન સામે અમે ધરણાનું આયોજન કરેલું છે. અને અમારી મુખ્ય માંગો છે કે ભાઈ, અમારો જે પગાર પંચ બેસાડવામાં આવ્યો છે એમાં હજી સુધી અમને ઇન્ક્લુડ કરવામાં નથી આવ્યો. આખો ઇન્ક્લુડ કરે અથવા એના માટે અલગ સમય બતાવે એની અમે માંગ છે. બીજું છે, અત્યારે કોઈ પણ જે કામ કરે છે ગામડાની, એના ઉપર ટોર્ચર કરીને કામ કરો કામ કરો એક જ વસ્તુ કરવામાં આવે છે. ગામની એટલી વસ્તી નથી છતાં એટલું કામ કરાવે છે. અને ત્રીજો કે જે જગ્યા છે ત્યાં કામ છે એ પોતે જગ્યા ઉડાડી નાખે છે. આ અમારી મુખ્ય માંગો છે. અને અમારો આગળનો ઉદ્દેશ એવું છે, અત્યારે અમને ખાલી ડિવિઝન પૂરતો કર્યો છે અને આગળનું આયોજન અમારો ગાંધી અમદાવાદ સર્કલ પણ દેવાનું છે. એનાથી આગળનું આયોજન દિલ્હી સુધીનું છે અને એના પછીની લાસ્ટ છે અમારી હડતાલ સુધીનું આયોજન છે.